પાદરા નગરનો વર્ષો જૂનો પ્રશ્ન ઘરે ઘરે પાઇપલાઇનથી રાંધણ ગેસ પહોંચશે તે હવે દૂર નથી. શુક્રવારના રોજ સાંજે છ કલાકે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત સરકાર દ્વારા દસ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૂર્ણ થશે ને આ પ્રોજેક્ટ દ્વારા લોકોને પડતી મુશ્કેલી, ગેસ ખલાસ થઈ જવો, મોંઘો ભાવ, સુરક્ષિત વ્યવસ્થાને કારણે લોકોમાં આનંદ છવાયો હતો. પાઇપલાઇન દ્વારા ગુજરાતના અનેક તાલુકાઓમાં ગેસ સુવિધા વર્ષો પહેલા થઈ ગઈ હતી, પરંતુ પાદરામાં રાજકીય કારણોસર અટવાયેલી હતી, જે હવે માર્ગ મોકળો થતા સરકારની ગ્રાન્ટ દ્વારા આ પ્રોજેક્ટ દ્વારા ઘરે ઘરે રાંધણ ગેસની સગવડતા મળશે. ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનું ખાતમુહૂર્ત પણ નગરપાલિકાના પ્રમુખની ટીમ દ્વારા પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે થશે, જે આગળ ઉમેરાશે. આમ બે મોટા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત થતાં પ્રજામાં આનંદ છવાયો. આ પ્રદેશ પાલિકા ચૂંટાયેલા સભ્યો, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
પાલિકા વિસ્તારના નાગરિકોનું એક સ્વપ્ન હતું કે પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ લાઇન કનેક્શન આપવામાં આવે. આ સપનાને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પૂરું કર્યું છે. આજ રોજ પાદરામાં ઘરે ઘરે ઘરગથ્થુ ગેસ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત ખત્રી મહારાજ મંદિરેથી કરવામાં આવ્યું છે. આગામી છ મહિનામાં પાદરા નગરપાલિકા વિસ્તારમાં ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડી દેવામાં આવશે અને એને ચાલુ કરી દેવામાં આવશે. સાથે સાથે ગોવિંદપુરા તળાવનું પણ આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા નગરપાલિકા વિસ્તારમાં તમામ તળાવો આજે સુશોભિત કરી દેવામાં આવશે અને પાદરા નગર એને સુરમ્ય બનાવવામાં આવશે, સુંદર બનાવવામાં આવશે. તે પ્રમાણેની કામગીરી આજે નગરપાલિકા દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પાંચસો પાંચસો ને પચીસ લાખ રૂપિયાના ખર્ચે જે તળાવનું બ્યુટિફિકેશનનું કામનું ખાતમુહૂર્ત અને ગુજરાત સરકાર દ્વારા જે પાદરાનું સપનું હતું, જે પ્રાણ પ્રશ્ન હતો કે ઘરે ઘરે ગેસની લાઈન, એ સપનું પણ આજે માનનીય અમારા ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ દ્વારા જે ખાતમુહૂર્ત કર્યું હોય ત્યારે એક વધુમાં એક જણાવું કે મોદી સાહેબનું જ્યારે મિશન છે કે નવું ભારત, વિકસિત ભારત, એ જ પ્રકારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ એમની પ્રેરણા લઈને આજે પાદરા તાલુકો અને પાદરા નગરને નવું પાદરા અને વિકસિત પાદરા બનાવી રહ્યા છે. ત્યારે પાદરાના ત્રણેય મેઇન પ્રશ્ન જે પાદરા જંબુસર રોડ હોય, ઘરગથ્થુ ગેસ લાઇન હોય અને ટૂંક જ સમયમાં માં મહીસાગરના નીર પણ ઘરે ઘરે પહોંચી જશે એવી બાહેધરી ચૈતન્યસિંહ ઝાલા ધારાસભ્યશ્રીએ આપી છે.